કુબાવત ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા દેલવાડા શહેરમાં વિનામૂલ્યે નેત્ર નિદાન યજ્ઞ અવિરત કાર્યરત છે. રણછોડદાસજી હોસ્પિટલ રાજકોટના સહયોગથી અત્યાર સુધીમાં 20થી પણ વધુ નેત્ર નિદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે, જેનો લાભ દેલવાડા તથા આજુબાજુના 100થી વધુ ગ્રામ્ય વિસ્તારના લોકોએ લીધો છે. યોજાયેલા 20મા કેમ્પમાં પણ 96થી વધુ લોકોએ આંખોનું નિદાન કરાવ્યું હતું. આ કેમ્પ દરમિયાન મોતિયા કે વેલના ઓપરેશનની જરૂરિયાત જણાતા દર્દીઓને ઓપરેશન માટે રાજકોટ ખાતે સ્પેશિયલ વાહન દ્વારા મોકલવામાં આવે છે. ટ્રસ્ટના પ્રમુખ હરકિશન કુબાવતની જહેમતથી સેવા કાર્ય સફળતાપૂર્વક ચાલી રહ્યું છે.
મારું નામ ડૉક્ટર અલ્કેશ ખેરડિયા, રણછોડદાસ બાપુ ચેરિટેબલ હોસ્પિટલ રાજકોટ અને કુબાવત ચેરિટેબલ ટ્રસ્ટ દેલવાડા મુકામે આજ રોજ 20મા નેત્ર યજ્ઞનો શુભારંભ થઈ રહ્યો છે. અત્યાર સુધીમાં એબાઉટ 100 જેવા નામ લખાણા હતા, તેની અંદર 55 જેવા પેશન્ટો હાજર છે. આ દરમિયાન 12 જેવા મોતિયા તથા વેલના ઓપરેશનોની જરૂરિયાત ઊભી થતા તેમને રાજકોટ રણછોડદાસ બાપુ ચેરિટેબલ હોસ્પિટલની બસ દ્વારા રાજકોટ લઈ જવામાં આવશે. તેમજ તેમના માટે અહીંયા પણ અને રાજકોટ પણ ખાવું, પીવું, રહેવું, ઓપરેશન બધું જ નિઃશુલ્ક કરવામાં આવશે, જેમાં કોઈ પણ પેશન્ટ પાસે કોઈ પણ પ્રકારનો ચાર્જ લેવામાં આવશે નહીં. અહીંયા જનરલી મોતિયાના કેમ્પ હોવાથી આઈ ડ્રોપ્સ અને જે કે જે રીતે ઓપરેશનની જરૂરિયાત ઊભી થઈ હોય તો તેમને ઓપરેશન માટે ગાઈડલાઈન કરવા, તેમજ એમને ઓપરેશન માટે રાજકોટ લઈ જવા અને અહીંયા મૂકવા માટે બધી નિઃશુલ્ક કરવામાં આવશે. અત્યાર સુધીમાં 12 દર્દી થયા છે અને હજી પેશન્ટનો અવિરત પ્રવાહ ચાલુ છે. જેટલા પેશન્ટો ઓપરેશનની જરૂરિયાત ઊભી થશે તેમને સંસ્થાના વાહન દ્વારા રાજકોટ મુકામે લઈ જવામાં આવશે, તેમજ પરત અહીંયા મૂકવામાં પણ આવશે.
મારું નામ હરકિશનભાઈ કુબાવત છે. કુબાવત ચેરિટેબલ ટ્રસ્ટનો પ્રમુખ છું. આજે કુબાવત ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા વિનામૂલ્યે નેત્ર નિદાન કેમ્પનું આયોજન કરેલું છે. નેત્ર નિદાન કેમ્પ આ 20મો અમારો નેત્ર નિદાન કેમ્પ છે. દેલવાડા તથા આજુબાજુ ગ્રામ્ય વિસ્તારના લોકો લાભ લઈ રહ્યા છે. અત્યાર સુધીમાં 20 જેટલા કેમ્પ કર્યા છે. 500થી વધારે મોતિયા તથા વેલના ઓપરેશન કરી આપેલા છે. કુબાવત ચેરિટેબલ ટ્રસ્ટ ભૂખ્યાને ભોજન આપે છે, આરોગ્ય ક્ષેત્રે કામ કરે છે, અંધ અપંગ હોય એની માટે, પશુ પંખીઓ માટે કામ કરી રહ્યું છે. આ કુબાવત ચેરિટેબલ ટ્રસ્ટ અવેરનેસ પ્રોગ્રામ ચલાવે છે. સેનિટરી પેડ જે સ્લમ એરિયા છે, અવેરનેસ, કેન્સર મુક્ત થાય, કેન્સરના પ્રોગ્રામ ચલાવે છે. સીપીઆર આપે, લોકોનું જીવન કેવી રીતે બચી શકે એ અવેરનેસ પ્રોગ્રામ ચલાવે છે. આરોગ્યલક્ષી ગામડે ગામડે જે અમે મેડિકલ કેમ્પો કરીએ છીએ, એમાં ઓન્કોલોજી છે, ન્યુરોલોજી છે, એમડી મેડિસિન છે, ગાયનેકોલોજી છે, ઓર્થોપેડિક જનરલ સર્જન છે, એવા ડૉક્ટર બોલાવીને અમે ગામડે ગામડે જે લોકોનું નિદાન કરી તેમનું જીવન બચાવવાનું કામ કરી રહ્યા છીએ. આપણે દર બીજા શુક્રવારે અને ચોથા શુક્રવારે કેન્સરના ડૉક્ટર એચસીજી હોસ્પિટલ રાજકોટથી બોલાવવામાં આવે છે. એમાંથી 2થી 5 દર કેમ્પમાં કેન્સરના પેશન્ટ નીકળે છે. એટલે અમારા ડૉક્ટરના જણાવ્યા મુજબ કેન્સરનું પ્રમાણ દિવસે દિવસે વધી રહ્યું છે. એનો એક ગંભીરતાથી દેલવાડા ગામે એક પ્રોગ્રામ કરવામાં આવશે ઘરે ઘરે જઈ કે કેન્સર મુક્ત કેવી રીતે આપણે કરી શકીએ અને લોકોની વધારેમાં વધારે જિંદગી કેવી રીતે બચાવી શકીએ.